તો હે ગાઈસ, જય શ્રી રામ. તો આજે થઈ છે દિવાળી, તો મારા તરફથી બધાને હેપી દિવાળી. અને મેં જઉં છું અત્યારે હાલોલ ડીજેનું Procceser Set કરવા માટે. એન્જલ સાઉન્ડનું થોડું સાઉન્ડમાં થોડું અપડેટ કર્યું છે, એટલે સિસ્ટમનું Procceser Set કરવા જવાનું છે. તો ચલો નીકળીએ હવે આપણે હાલોલ. હાલોલ જઈને મળીએ. અને હા ભાઈ, આજે પેલું શું કહેવાય, હું બનાવવાનો હતું
શક્કરપારા ને એવું.
શક્કરપારા ને એવું હરખું બોલ ને, પણ દિવાળીનું બધું ગાઈસ બધું બનાવવાનો છે. અને બેન પણ આવવાની છે સાંજે, આવવાની નહીં, પપ્પા લેવા જશે. તો ચલો હું હાલોલ જઈને આવું, પછી મળીએ તમને. લાય બાઇક લઈને જઈએ લા ન મને. તો ફાઇનલી પાનેલાવ આવી ગયો છું ને હવે ડીજે નીકળે છે, તો પ્રોગ્રામ બનાવી દઈએ ડીજેનું પ્રોસેસર. તો ફાઇનલી સેટઅપ આવી ગયો છે, હવે પ્રોગ્રામ બનાવી દઈએ ડીજેનો.
તો ફાઇનલી ગાઈસ, આપણે મામોનું ડીજેનું પ્રોસેસર સેટ કરીને, એન્જલ સાઉન્ડનું પ્રોસેસર સેટ કરીને અહીંયા આવ્યા તો આપણે પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાઈ દીધું છે. તો ગાઈસ ચલો હવે આપણે નીકળીએ ગામડે, ગામડે જઈને મળીએ. અને આપણે હેલ્મેટ પહેરી લીધું છે, કારણ કે તમને બી ખબર જ છે કે આપણું એક્સિડન્ટ થયું હતું, એટલે હવે હેલ્મેટ પહેરવું જરૂરી છે. તો ચલો મળીએ હવે. તો ફાઇનલી ગાઈસ, મેં ઘરે આવી ગયો છું હાલોલથી. મેં અને ભાઈ બેઠા છીએ, એ તો અહીંયા જ બેઠો છે.
હું તો આયો જ છું.
અરે ભાઈ, અને આપણે ઉપર જઈને સીતાફળ લઈ આવ્યા છે, ખાસું હવે.
આધા મેરા આધા મેરા
નો નો નો, આધા કુછ નહીં.
પા ભાગ ઉસકા.
અને આવી આવી છે ગાઈસ. એ મોઢું બતાય, ગાયબ થઈ ગયું. બારો બતાવું તમને. કઈ પા ગઈ બાજુ? આ રહી ગાઈસ આવી. કંઈક તો બોલ.
હું બોલે હું બોલે હા
હા, હું બોલું? દિવાળી કરવા આવી ગાઈસ આવી. એટલે આ ગઈ, પપ્પા લેવા ગયા હતા, વખાઈ ગયું લી.
ખબર.
તો ગાઈસ ચલો મળીએ થોડી વારમાં. હવે આપણે હે ને કોકનો ફોન આવ્યો, એ કોને? તો ગાઈસ ચલો મળીએ થોડી વારમાં. તો ગાઈસ અહીંયા અમારે નાનચોક હેલિકોપ્ટર ચાલે છે, તો આ બે જણા દબાઈ ગયા ગોદડાનમય. લે કોને ખાવું છે?
આને
લે અડધું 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 કર.
કર.
અહીંયા મોંઘવાયતા હવે અડધું કર.
પણ તઈથી પાટ શું કરું નીચે.
કઈથી ફાટ્યું? તો ગમે તેથી ફાટ્યું વાંધો નહીં, ખાવું છે ને આપણે.
પેલાય વધારે લીધું દેખ, પેલાય વધારે લીધું.
હે કોને?
તારો કાકો આને હાલે છે.
આ બે ખાય ને બે જણા.
તારો કાકો નહીં, તારો છોરો આવે છે. નથી ખાવું મારે.
બીમાર થઈ ગયું, ગોદડું દબાઈ ગયું.
ઉડી જવાય પણ.
I like it. પેલી ઓંગળી કર દે ભાઈ પંખાને, અને પેલા મોટા પંખાને.
ઠેંગો.
તો ગાઈસ ચલો સીતાફળ ખાઈને મળીએ તમને. બોલ
હવે ઘરનું
ભજીયો,
કરિયાણું.
લાડો, ભૂંગરો અવિન ઘરનો ગાઈસ. ખાલી મરચો એકલો એનો હે.
એ એનો નથી,
હમ.
ખાલી તેલ ને.
તો ગાઈસ, ચલો ખાઈ લઈએ.
ખૈલે ગોદરા.
શું અમાર સબસ્ક્રાઈબરને કશું કહેવા માંગીશ તારા બેન?
ના.
કશું નહીં. ગાઈસ, આજે હું મારા મમ્મી જોડે વ્લોગમાં બોલાડીશ કશું. બોલાડ. મારી ઉંમર થઈ ગઈ છે. હું હસું તારા પપ્પાયા
નથી આયા. રાત હે રાત. હવે આયા.
મનથી આ હેલી પાપડ નહીં.
લાઈન તા.
લઈ દો.
મટ્યા ધ્યાન નો જ ને પાપા.
તું તો પાપડ પાપડ કરતી.
પપ્પાને હાથે વ્લોગમાં લઈ લે. અરે.